નવસારી બજાર ખાતે રહેતી મોડેલે કરેલા આપઘાત મામલે મોડેલની માતાએ તેના પ્રેમી સામે આપઘાતની દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી હતી. પ્રેમી દ્વારા નીચી જાતિની હોવાનું કહી માનસિક ત્રાસ આપતા મોડેલે આપઘાત કર્યોની ફરિયાદ ઉલ્લેખ કરાયો છે. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નવસારી બજાર ખાતે રહેતી મોડેલ અંજલિ વરમોરાએ ગત તારીખ 8મી જૂનના રોજ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો અને એડ એજન્સી સાથે સંકળાયેલા મોડેલ અંજલિ વરમોરાના આપઘાતને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારે હાલમાં અઠવા પોલીસ મથકે મોડેલ અંજલિ વરમોરાના આપઘાત મામલે આપઘાતની દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી છે. મોડેલની માતાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમની દીકરી મૂળ ભાવનગર, હાલ અમરોલી મીરા રેસિડેન્સી ખાતે રહેતા ચિંતન ધરમદાસ અગ્રવાલ સાથે પ્રેમ સંબંધમાં હતી. જોકે લગ્નની વાત આવતા જ આરોપી ચિંતને અંજલિને એમ કહ્યું હતું કે તે નીચી જાતિની છે અને પોતે ઊંચી જાતિનો છે, તેથી તેની સાથે લગ્ન નહીં કરે. જોકે અંજલિ લગ્ન કરવા માટે વારંવાર કહેતી હોય અને આરોપી ચિંતને લગ્ન કરવાની ના પાડી દેતા માનસિક ત્રાસ આપ્યો હતો, જેને લઈને અંજલિ આપઘાત કર્યોની ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. હાલ તો ફરિયાદને આધારે અઠવા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આ બનાવ એવો છે કે ઝોન 4ના અઠવા પોલીસ સ્ટેશનમાં જૂન મહિનામાં એક એડી દાખલ કરી હતી, જેમાં અંજલિ વરમોરા કરીને જે મોડેલિંગનું કામ કરતી હતી દીકરી, તેણે સુસાઇડ કર્યું હતું. તે બાબતે પોલીસે ઝીણવટભરી તપાસ કરી અને તેને ચિંતન ધરમદાસ અગ્રવાલ કરીને એક ભાઈ સાથે પ્રેમ સંબંધ હતો અને પ્રેમ કરવામાં લગ્ન કરવા માગતી હતી, તેમાં બંનેને વિખવાદ થતાં તેણે આત્મહત્યા કરી હતી. આ બાબતે ઝીણવટપૂર્વકની ઊંડાણપૂર્વકની તપાસ પછી તેના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 108 તથા મરણ જનારની જ્ઞાતિ શિડ્યુલ કાસ્ટમાં આવતા હોય એટ્રોસિટી એક્ટ હેઠળની કલમ 3(1)(r) મુજબનો ગુનો દાખલ કરી અત્યારે તપાસ એટ્રોસિટી સેલના ઉપાધ્યાય સાહેબ કરી રહ્યા છે.
અઠવાલાઇન્સ પોલીસે હાલ તો મંગેતર ચિંતન અગ્રાવત વિરુદ્ધ આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.